Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. એમાં વિડીયો જે વાયરલ થયો હતો અને તે વિડીયોમાં vasna police સ્ટેશનની હદમાં આવેલ ગુપ્તાનગર પ્રવીણનગર રોડ પાસે એક થાર કાર ચાલકને જાહેર રસ્તા પર એક બીજા કાર ચાલકે રોકીને તેની થાર પર હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલો કરીને તે લોકો ફરાર થઈ ગયા હતા, જેને લઈને અત્યારે હાલ vasna police સ્ટેશનમાં અરજી કરવામાં આવેલ છે અને વધુ વિગત માટે વાત કરીશું એમ ડિવિઝન ઇન્ચાર્જ ACP શ્રીથી.
એક બનાવ vasna police સ્ટેશનની હદમાં થાર ગાડીને ત્રેવીસ તારીખે રાતના સમયે રોકી અને એક અજાણી બ્રેઝા ગાડીના માંથી ત્રણથી ચાર માણસો ઉતરી અને થાર ગાડીના ચાલકને રોકવાનો પ્રયાસ કરે છે તથા ગાડીની સાથે રોકવા માટેના પ્રયાસના ભાગરૂપે એને ઉપર તોડફોડ કરે છે. એવો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા, જે વિડીયોની આધારે તપાસ કરતા ઉપરોક્ત જે થાર ગાડીના જે નંબર છે G J zero one W M સોળ સોળ છે અને જેના વ્યક્તિ છે ચલાવનાર શાહનવાઝ મોહમ્મદ યાસીન કરીને છે, જે ગ્યાસપુરનો વતની છે. ઉપરોક્ત બનાવ અનુસંધાન એવું છે કે અરજદારશ્રીએ જે થાર ગાડીવાળો છે એને એક અરજી પોલીસ સ્ટેશનમાં ત્રેવીસ તારીખે મોડી રાતે દોઢ પોણા બેની આસપાસ આપેલી, જેમાં પોતે પોતાની પર્સની દુકાન હોય એ પર્સની દુકાન બંધ કરી જમાલપુરથી પોતાના પરિવારના ઘરે જતો હતો. એ દરમિયાન પાછળથી એક બ્રેઝા ગાડીએ ઓવરટેક કરી અને એને ઊભો રાખી અને એવું કીધું કે તમે પાછળ કોઈ બનાવ બનાવી કે ફાયરિંગ કરીને આવેલ છો, ઊભા રહ્યો. અરજદારે એવું કીધું છે કે ભાઈ, મેં આવો કોઈ બનાવ કર્યો નથી. બંને વચ્ચે થોડી ટસલ થાય છે, થાર ગાડીને રોકવાના પ્રયાસ કરે છે. જે પ્રયાસના ભાગરૂપે થાર ગાડીમાં આવેલા ચાર અજાણ્યા ઈસમો જે લખાવે છે, જેના નામ ઠામ એને ખ્યાલ નથી, એને ગાડીને રોકવાના પ્રયાસના ભાગરૂપે ગાડીના ગ્લાસ ઉપર અને સાઈડ ગ્લાસ ઉપર કોઈ સાધન વડે તોડફોડ કરતા એને નુકસાન ગયેલ છે, જે અરજી તેઓએ આપેલ છે. ત્યારબાદ અરજદારશ્રીનો સંપર્ક કરતા અરજદારશ્રીના ફેમિલીમાંથી કોઈ સેલ્બી હોસ્પિટલની અંદર એડમિટ છે, એટલે અરજદારશ્રીએ જણાવ્યું છે કે હું એમની ટ્રીટમેન્ટ પૂરી થાય ત્યારબાદ મેં અરજી આપેલી છે, અરજીની આગળની કાર્યવાહી માટે હું જાતેથી પોલીસ સ્ટેશન ખાતે આવી જઈશ. હાલ બ્રેઝા ગાડીનો નંબર જે જે zero seven D A બાવીસ ઓગણપચાસ મળેલ છે, જેના આરટીઓ નંબર આધારે તપાસ ચાલુ છે અને આરટીઓ નંબર સિવાય હાલ એ ગાડી કોણ વાપરે છે તેની પણ તપાસ ચાલુ છે.
બ્રેઝા ગાડી ક્યાંની હતી સાહેબ?
વિશેષ તપાસ ફરિયાદી અરજદારશ્રી જે આવે અને એ જણાવે ત્યારબાદ જ આગળની વધુ તપાસ થઈ શકશે. એમાં કોઈ હકીકત ખુલશે તો એ બાબતે જરૂરી છે કે કાર્યવાહી કરવાની થશે તે કાર્યવાહી કરવામાં આવશે અને એ બાબતે આપને પાછળથી જાણ કરવામાં આવશે.
ફરિયાદી સાથે એવું તો શું થયું હતું જે પ્રમાણે આક્ષેપ કરવામાં આવ્યો કે તમે આગળ ફાયરિંગ કે માથાકૂટ કરીને આગળ?
આ ફરિયાદીશ્રીએ જે જણાવ્યું છે એ અરજી આપીને ફરિયાદીશ્રી જતા રહ્યા છે, ત્યારબાદ એની વધુ પૂછપરછ બાકી છે. એનો સંપર્ક ઇન્ચાર્જ વેજલપુર પીઆઈ, હાલના ઇન્ચાર્જ પીઆઈ અને વેજલપુર પીઆઈ દ્વારા કરવામાં આવેલ છે. હાલ એના રિલેટિવ સેલ્બી હોસ્પિટલ ખાતે એડમિટ હોય અને હું એમની ટ્રીટમેન્ટ અને કાર્યવાહી પૂરી કરી અને હું તપાસમાં સહકાર આપવા માટે vasna police station આવીશ તેવી હકીકત જણાવેલ છે. તેઓની પૂછપરછ અને બાકી ત્યારબાદ જ ખ્યાલ આવશે કે આ એકચ્યુઅલી પરિસ્થિતિ શેના હિસાબે છે, કોઈ જૂની અદાવતનો ઝઘડો હતો કે કોઈ રોડ રેસિંગનો મામલો હતો કે ક્ષણિક આવેગના હિસાબે કોઈ બનેલો બનાવ છે, એ ત્યારબાદ જ કહી શકાશે અને જે કંઈ હકીકત હશે એની આપને પાછળથી અલગથી જાણ કરવામાં આવશે.
હુમલાખોરો કોણ હતા સાહેબ એ?
ચાર અજાણ્યા ઈસમ હતા, એ બાબતે આપણે જે રીતે વાત કરી, ચાર અજાણ્યા ઈસમ એને લખાવ્યા છે, જેનો ગાડી નંબર આપ્યો છે, જે આધારે તપાસ ચાલુ છે.